નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન તેની સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનો ભાગ 2 તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. આ ભાગ 2ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો ચેપ્ટર નંબર 2 ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857 આ ચેપ્ટરનું આપણે આ વિડીયોની અંદર સોલ્યુશન મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 8 એનો જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે એની અંદર જેટલા પણ વિષય છે એ તમામ વિષય અને તમામ ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલની અંદર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને આ જેટલા પણ સોલ્યુશનના વિડીયો મુકાયેલા છે તે તમામની પીડીએફ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં, પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ, આપણે આ સોલ્યુશન જે છે તે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ, કે જેની અંદર તમામ વિષયના તમામ ચેપ્ટરના સોલ્યુશનના જે સોલ્યુશન માટેના જે પ્રશ્ન હોય છે તે પ્રશ્નોના જવાબ સરળ અને સચોટ ભાષામાં તમને મળી રહેતા હોય છે. અને આ જે નવનીત છે તે માત્ર ધોરણ 8ની નહીં પરંતુ ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીના તમામ વિષયની ઉપલબ્ધ હોય છે. અને આ જે નવનીત છે તે તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની અત્યાર સુધીની પ્રથમ પસંદગી રહી ચૂકેલી છે. તમે આને વસાવવા માંગતા હોય તો અહીં તમને એક કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપવામાં આવેલી છે નવનીત કંપનીની, ત્યાંથી તમે તેને પ્રાપ્ત કરી શકો છો, ત્યાં ઓર્ડર કરી શકો છો. આપણે ચાલુ કરીએ આપનો ચેપ્ટર નંબર 2, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857. જોઈએ તેનો પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, નીચે આપેલ પૈકી કઈ જમીન મહેસૂલ પદ્ધતિ નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, ઉલગુલાન. બીજો પ્રશ્ન, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો જવાબ આવશે ઓપ્શન સી, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા હતા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો જવાબ આવશે ઓપ્શન સી, કે જેની અંદર આપણને કીધેલું છે એ અને બી બંને, એટલે એની અંદર આપણો જવાબ છે સ્પેન અને બીની અંદર જવાબ છે ઇટાલી. તો તે બંને જગ્યાએથી કાચું રેશમ આવતું હતું. ચોથો સવાલ, ભારતમાં ગળીના ઉત્પાદનમાં કઈ બે પ્રથાઓ અમલમાં હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, નીજ અને રૈયતી. પાંચમું, ઝારખંડ રાજ્યમાં કઈ જનજાતિના સમૂહો રેશમના કીડા પાળતા હતા? તો જવાબ આવશે ઓપ્શન એ, સંથાલ. છઠ્ઠો સવાલ, બિરસા મુંડા દ્વારા અંગ્રેજો સામે કઈ ચળવળ ચલાવાઈ હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, ઉલગુલાન ચળવળ. સાતમો સવાલ, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચેના પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, વિકલ્પ એ અને બી બંને ખરા છે. તો ઓપ્શન એની અંદર આપનો જવાબ છે કે ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે અને બી ભારતની ગળીનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, જનજાતિ સમૂહો નીચેના પૈકી કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી, કે જેની અંદર આપણને કીધું છે ઉપરોક્ત પૈકી તમામ, એટલે કે પશુપાલન સાથે સંકળાયેલા હતા, સમૂહમાં શિકાર કરતા અને જંગલમાંથી જડીબુટ્ટીઓ એકત્ર કરતા, જંગલમાંથી મળેલી વસ્તુઓ સરખા ભાગે એકબીજાને વહેંચતા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી લઈને 10 ધોરણ સુધીની જે સ્વ અધ્યયન પોથી આવે છે તેના તમામ ભાગના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો તમને અહીંથી મળી જવાના છે. એ વિડીયો તો મળી જવાના છે, સાથે સાથે તેની સોલ્યુશન પણ તમને મળવાના છે. પીડીએફ ફોર્મેટમાં પણ મળશે અને સોલ્યુશન છે તે તમને બુક ફોર્મેટની અંદર પણ મળી જવાના છે. કઈ રીતે મળશે? તો કે તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, ત્યાંથી તમે મંગાવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ તેના પર જઈને પણ તમે તે મેળવી શકો છો. જોઈએ આગળનો 9 નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જનજાતિઓ સ્થળાંતરીય ખેતી સાથે સંકળાયેલી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ ગોંડ અને સંથાલ. દસમો સવાલ, જમીન મહેસૂલ વસૂલ કરનારો ઇજારો કોને મળતો? તો જવાબ આવશે ઓપ્શન એ કે જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે તેને. 11મો સવાલ, જમીન માલિકને અન્યાય કરતા રૈયતવારી પદ્ધતિનું નીચેનામાંથી કયું લક્ષણ ન હતું? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ખેડૂત 2 વર્ષનો મહેસૂલ એક સાથે આપી શકતા હતા. પછી 12મો સવાલ, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચેના પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે વર્તમાનમાં જીવવું, તેવો આપણો જવાબ આવશે. ત્યારબાદ આગળ જોઈએ 13મો પ્રશ્ન, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ આવશે ઓપ્શન ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2 અ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, બંગાળમાં કરમુક્ત વેપાર કરવાની બાબતમાં અંગ્રેજોને ખાલી જગ્યા સામે વાંકવું પડ્યું. તો જવાબ આવશે મીર કાસિમ. બીજું, અંગ્રેજોની શોષણ નીતિને લીધે ખાલી જગ્યા તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. તો જવાબ આવશે અન્ન ભંડાર. ત્રીજું, રૈયતવારી મહેસૂલ પદ્ધતિ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રાંતોમાં લાગુ કરાઈ હતી. તો જવાબ આવશે મુંબઈ અને મદ્રાસ. ચોથું, 18મી સદીના અંત સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો ખાલી જગ્યા દેશોમાંથી મેળવતા હતા. તો જવાબ આવશે કેરેબિયન દેશો. પછી પાંચમો પ્રશ્ન, રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. તો જવાબ આવશે ખેડૂત. પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? પેલું, બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો અધિકાર આપ્યો હતો. તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની. બીજું, હું પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક છું. તો જવાબ આવશે કપાસ. ત્રીજું, મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપાઈ હતી? તો જવાબ આવશે ગામના મુખીને.
પછી ચોથું, અમે છોટા નાગપુરની આસપાસ રહેનાર જનજાતિ સમૂહો છીએ. જવાબ આવશે મુંડા. પાંચમું, હું બિરસા મુંડાનો પિતા છું. તો જવાબ આવશે સુગના મુંડા. પ્રશ્ન નંબર 2C, ખોટા શબ્દ પર છેકો મારીને નીચેના વિધાનો સાચા બનાવો. પેલું, કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો પાંચમો કે દસમો ભાગ મહેનતાણા તરીકે રાખતા હતા. તો અહીંયા આપણે પાંચમા ઉપર છેકો મારીશું તો આપણો જવાબ બનશે કે કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેનતાણા તરીકે રાખતા હતા. પછી બીજું, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો કે હોલ્ટ મેકેન્ઝી હતા? તો અહીં આપણે હોલ્ટ મેકેન્ઝી ઉપર છેકો મારીશું તો આપણો જવાબ બનશે કે રૈયતવારી મહેસૂલી પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા. પછી આગળ ત્રીજો પ્રશ્ન, ગળીનો ઉપયોગ સુતરાઉ કે રેશમી કાપડને રંગવા માટે કરવામાં આવતો હતો? તો અહીં રેશમી કાપડ ઉપર આપણે છેકો મારીશું તો આપણો જવાબ થશે કે ગળીનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવા માટે કરવામાં આવતો હતો. પછી ચોથો સવાલ, મહાલ એટલે કે ગ્રામનો સમૂહ કે જમીનદારોનો સમૂહ ગણાતો? તો અહીં આપણે જમીનદારોનો જે સમૂહ છે તેની ઉપર છેકો મારીએ તો આપણો જવાબ આવશે મહાલ એટલે કે ગ્રામનો સમૂહ. પાંચમું, બિરસા મુંડાએ ખાલી શૈવ ધર્મ કે વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે પણ કામ કર્યું હતું? તો જવાબ આવશે આપણો શૈવ ધર્મ છેકવાનો, એટલે જવાબ થશે બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે પણ કામ કર્યું હતું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારોની શું ભૂમિકા હતી? તો જવાબ આવશે કે કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારો ખેડૂત પાસેથી મહેસૂલ ઉઘરાવી એ રકમ સરકારમાં જમા કરાવતા. ત્યારબાદ બીજો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં કેવા બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી? તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં ખરીદ વેચાણના બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી. ત્રીજું, ભારતીય ગળીની માંગ શા માટે વધવા લાગી? તો જવાબ આવશે કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવાથી યુરોપના દેશમાં ભારતની ગળીની માંગ વધવા લાગી. પછી ચોથો પ્રશ્ન, ગળીના રૈયતી પદ્ધતિમાં શું વ્યવસ્થા હતી? તો જવાબ આવશે રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. પાંચમું, બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં મહત્વના વેપારી પાકો કયા કયા હતા? તો જવાબ આવશે બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરી હતા. છઠ્ઠો સવાલ, પશુપાલન સાથે કઈ કઈ જનજાતિઓ સંકળાયેલી હતી? તો જવાબ આવશે પશુપાલન સાથે વનગુજ્જર, લબાડિયા, ગદ્દી અને બાકરવાલ જનજાતિઓ સંકળાયેલી હતી. સાતમો સવાલ, આદિવાસી જનજાતિ સમૂહો કયા બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા?
તો જવાબ આવશે આદિવાસી જનજાતિ સમૂહો સ્થળાંતરીય ખેતી અને સ્થાયી ખેતી સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ આઠમું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના વિકાસ ભયરૂપ લાગતા મુખિયાઓની સત્તા ઉપર કાપ મૂક્યો. ત્યારબાદ નવમો પ્રશ્ન, બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહોને શેની હાકલ કરી હતી? તો જવાબ આવશે કે દારૂ પીવાનું છોડી દો, ઘર અને ગામની સફાઈ રાખવી, ડાકણ જાદુકળામાં વિશ્વાસ ન રાખો અને એક જગ્યાએ રહીને ખેતી કરવાની હાકલ કરી. દસમો સવાલ, મુંડા જનજાતિ સમૂહોએ કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો જવાબ આવશે મુંડા જનજાતિ સમૂહોએ દીકુ અને યુરોપિયનો સામે ચળવળ મજબૂત બનાવી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ આપેલો છે. તો વિભાગ અમાં આપણને પેલું આપ્યું છે વન, ગુજ્જર અને લબાડિયા, તેને આપણે જોડીશું ઓપ્શન સી ગાય ભેંસ પાળતા. બીજું છે ગદ્દી અને બકારવાલ, તો તેને આપણે જોડીશું ઓપ્શન ડી ઘેટા બકરા પાળતા. ત્રીજું ખોંડ, ખોંડને આપણે જોડીશું ઓપ્શન એ કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય. ચોથું છે મુંડા, તેને આપણે જોડીશું ઓપ્શન ઈ સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા. પાંચમું છે સંથાલ, તેને જોડીશું ઓપ્શન બી રેશમના કીડા પાળતા હતા. પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલી શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું ઇજારો, તો તેનો જવાબ આવશે કોઈ વસ્તુ કે સેવાના બજાર પુરવઠા પર એક જ ઉત્પાદક કે વિક્રેતાનો અધિકાર હોય તેને ઇજારો કહે છે. ત્યારબાદ બીજું વેપારીકરણ, તો તેનો જવાબ આવશે વેપારીકરણ એટલે વધુમાં વધુ નફો થાય એ રીતે વેપારના નીતિ નિયમો ઘડીને વેપાર કરવો. ત્રીજું સ્થળાંતરીય ખેતી, તો તેનો જવાબ આવશે કેટલાક આદિવાસીઓ જંગલની જમીન સાફ કરી ખેતી કરતા, એ જમીનની ફળદ્રુપતા ઘટતા તેઓ તે વિસ્તાર છોડીને બીજા વિસ્તારમાં સ્થળાંતર કરતા અને ત્યાં ખેતી કરતા, જેને સ્થળાંતરીય ખેતી કહે છે. પ્રશ્ન નંબર 5, ટૂંક નોંધ લખો. પેલું કાયમી જમાબંધી. કોર્નવોલિસ દ્વારા કાયમી જમાબંધી લાગુ કરવામાં આવી હતી, જેમાં જમીનદારને જમીન અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા હતા. તેમને સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું અને જમીનદારે મહેસૂલના 9 ભાગ સરકારમાં જમા કરાવવાના અને 10મો ભાગ મહેનતાણા તરીકે રાખવાનો હતો. આ પદ્ધતિમાં ખેડૂતનું શોષણ થતું હતું, કારણ કે તેને નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને ચૂકવવું જ પડતું. જમીનદાર ખેડૂતો પર જોર જુલમ કરીને પણ મહેસૂલ વસૂલ કરતા હતા. ત્યારબાદ બીજી ટૂંક નોંધ જોઈએ, જનજાતીય પ્રવૃત્તિઓ. તો એનો જવાબ આવશે પેલું કે જનજાતિના કેટલાક સમૂહો જીવન નિર્વાહ માટે માત્ર ખોરાક એકઠો કરવાનું કામ કરતા. બીજું, કેટલીક જનજાતિના લોકો પશુપાલન પણ કરતા હતા. ત્રીજું, ખોંડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા, તેમજ જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિ અને જડીબુટ્ટીઓ એકત્ર કરીને સ્થાનિક બજારોમાં વેચતા. ચોથું, ખોંડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાશના ફૂલો વેચતા. પાંચમું, કેટલીક જનજાતિઓ ખેતી પણ કરતા હતા.
ત્યારબાદ ત્રીજી ટૂંકનોંધ, ઉલગુલાન ચળવળ. તો તેનો જવાબ આવશે અંગ્રેજ સત્તાના હિમાયતી શાહુકાર, જાગીરદાર, જમીનદાર દ્વારા થતા આદિવાસીઓના શોષણના વિરુદ્ધમાં ઉલગુલાન ચળવળ શરૂ થઈ. તેનું નેતૃત્વ બિરસા મુંડાએ કર્યું હતું. આ આંદોલનની વ્યાપક અસર દક્ષિણ બિહારના છોટાનાગપુર વિસ્તારમાં લગભગ 400 માઇલના વિસ્તારમાં હતી. ઉલગુલાન ચળવળ દરમિયાન બિરસા મુંડાને પકડી જેલમાં પૂરવામાં આવે છે અને 1897માં જેલમાંથી મુક્ત થયા પછી પણ બિરસાએ ફરી ચળવળ ચલાવી. 1900માં બિરસાનું અવસાન થવાથી ઉલગુલાન ચળવળ મંદ પડી. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલું, અંડભંડાર તરીકે ઓળખાતું બંગાળ શા માટે કંગાળ બન્યું? તો તેનો જવાબ આવશે કે જમીનદારો ખેડૂતોનું શોષણ કરતા હતા. આથી ઉત્પાદન થાય કે ન થાય તો પણ ખેડૂતને જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને આપવું પડતું. જમીનદારો ખેડૂતની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂરો બની ગયા. અંગ્રેજ સરકાર ખેડૂત કે તેની ખેતીનો વિકાસ થાય એવા કોઈ પગલાં ભર્યા નહીં. બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. આથી એક સમયનું અન્નભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. ત્યારબાદ બીજો પ્રશ્ન, 18મી સદીમાં ભારતીય ખેડૂતોની સ્થિતિ કેવી હતી? તો જવાબ આવશે કે 18મી સદીમાં ખેડૂતો શેરડી, ચા, અફીણ, મરી મસાલા વગેરે મહત્ત્વના વેપારી પાકોની ખેતી કરતા. કંપનીના વેપારીઓ આ પાક નીચા ભાવે ખરીદતા. વેપારીઓ અંગ્રેજોને વાવેતર માટે ધિરાણ આપતા. આમ ખેડૂતોને દેવાદાર બનાવી તેમની પાસેથી નીચા ભાવે પાકો ખરીદવામાં આવતા. આથી ખેડૂતો વધુને વધુ ગરીબ બનતા ગયા. ગરીબ ખેડૂતોની જમીન જમીનદારો ખરીદી લેતા. પરિણામે ઘણા ખેડૂતો જમીન વિહોણા ખેતમજૂર બની ગયા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્રીજી ટૂંકનોંધ કે બ્રિટિશ શાસન દરમિયાન જનજાતિ સમૂહો કેવી કેવી પ્રવૃત્તિઓ કરતા હતા? તો જવાબ આવશે જનજાતિના કેટલાક સમૂહો જીવન નિર્વાહ માટે માત્ર ખોરાક એકઠો કરવાનું કામ કરતા. 2 નંબર, કેટલીક જનજાતિઓ લોકો પશુપાલન પણ કરતા. ત્રીજું, ખોંડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા તેમજ જંગલમાંથી ફળો, કંદમૂળ, ઔષધિ, જડીબુટ્ટી એકત્ર કરી અને વેચતા. ચોથું, ખોંડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાશના ફૂલો વેચતા. અને પાંચમું, કેટલીક જનજાતિઓ ખેતી કરતી હતી. ત્યારબાદ આગળ ચોથો સવાલ, સ્થળાંતરીય અને સ્થાયી ખેતી વિશે ટૂંકમાં જણાવો. તો એમાં પેલું છે સ્થળાંતરીય ખેતી. તો જવાબ આવશે કેટલીક જનજાતિના લોકો જંગલોમાં વૃક્ષો અડધેથી કાપીને તે જમીન ખુલ્લી કરી ત્યાં ખેતી કરતા. એક વખત પાક ઉગાડ્યા પછી તેઓ ત્યાંથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતા, એટલે બીજી જગ્યાએ તે રીતે ફરીથી ખેતી કરતા. તેને સ્થળાંતરીય ખેતી કહેવામાં આવતી. ત્યારબાદ આગળ સ્થાયી ખેતી. કેટલાક જનજાતિના લોકો એક જ જગ્યાએ રહીને ખેતી કરતા હતા, જેને સ્થાયી ખેતી કહેવામાં આવતી. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિના નામ શોધીને લખો.
તો અહીં સરસ રીતે આ બોક્સની અંદર મેં જનજાતિના નામ તમને ગોતીને આપેલા છે, જેની અંદર ખોંડ, સંથાલ, ભીલ, મુંડા, કોયા, કોલ, બકરવાલ, વનગુજ્જર અને ગોંડ આ બધી જનજાતિનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન્ટ થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આપણી આ ચેનલની અંદર ધોરણ 3થી 10 સુધીની તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવે છે અને તેની પીડીએફ મેળવવી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જ્યાંથી તમને તેની પીડીએફ પણ પ્રાપ્ત થઈ જશે. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.